એ સર્વેનો આજે આભાર માનું છું કે આટલી ઉનાળાની ગરમીની વચ્ચે પણ દરેક બુથ સુધી જઈને ત્રીજી વગર દાહોદના સાંસદ બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એમાં અમારી સંગઠનની ટીમ ચૂંટાયેલા ટીમ ને ખાસ કરીને અમારા દાહોદ જિલ્લાના મતદાર ભાઈઓ બહેનોએ ત્રીજી વાર વિશ્વાસ મૂકીને આ જવાબદારી અમને અમને સોંપી છે ત્યારે આગામી સમયની અંદર ખૂબ નિષ્ઠાપૂર્વક ખંતપૂર્વક દાહોદ લોકસભા ક્ષેત્રના જે અધૂરા કામો છે એ રેલવે હોય સ્થળાંતરનો એક પ્રશ્ન છે પીવાનું પાણી અમે કડાણાથી અને બંને બાજુથી લાવી રહ્યા છે પણ એમાં પણ આ ચૂંટણીના પ્રવાસ દરમિયાન અમને જે જે વસ્તુઓ અમારા ધ્યાને આવી છે એ આગામી સમયની અંદર ચોકસાઈપૂર્વક એ સુવિધામાં વધારો થયાના માટે અમે પ્રયાસ કરીશું માન્ય મોદી સાહેબનો આપણે આજે આભાર માનીએ છીએ કે દાહોદ લોકસભાની અંદર વર્ષો પછી પહેલી વાર વ્યક્તિગત યોજના હોય સામૂહિક યોજનાઓ હોય દાહોદનું રેલવે હોય પરેલ હોય અંડરબ્રિજ ઓવરબ્રિજ ઘણા વર્ષોથી રજૂઆત કરતા હતા પણ કોઈને કોઈ કારણસર પરિણામ આપણને મળ્યું નહોતું પણ હંમેશા માન્ય મોદી સાહેબે દાહોદ મત વિસ્તારને લોકસભા આખા ક્ષેત્રને પોતાનો વિસ્તાર પોતીકુ ગણીને ખૂબ સપોર્ટ કર્યો છે ત્યારે માન્ય મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ ભારતના આપણા સફળ મને અમિતભાઈ શાહ સાહેબે પણ અંગત પૂર્વક પ્રભારી જયારે દાહોદના હતા ત્યારથી આખા દાહોદની સ્થિતિ પરિસ્થિતિનો એમને પણ ખ્યાલ હોવાથી અમે જ્યારે જ્યારે મળીએ ત્યારે દાહોદના વિકાસ માટે એમને સપોર્ટ કર્યો છે રાષ્ટ્રીય અધ્યક્ષ આપણા જેપી પી નડ્ડા સાહેબનો પણ આવા આપણે આભાર માનીએ છીએ ગુજરાતના મુખ્યમંત્રી ઉપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ચૂંટણી પહેલા અને પછી હંમેશા દાહોદ જિલ્લાની સાથે રહીને અમારા બધાની સાથે રહીને માર્ગદર્શન આપીને રાજ્ય સરકાર તરફથી તમામ યોજના માટે એમને મદદ કરી છે મને સી આર સાહેબનો પણ આપણે આભાર માનીએ છીએ એમને જાતે આ સીટની અંદર આવીને કાર્યકર્તાની તાકાત જોમ જુસ્સો સંગઠનને વધારો કરીને આજે મને કહેતા ગૌરવ છે કે અમારી જિલ્લા ભાજપની ટીમ મહીસાગર જિલ્લો હોય દાહોદ જિલ્લો હોય અમારા નાના નાનો કાર્યકર્તા હોય એ બધાએ ખૂબ મદદ કરી છે એના કારણે ત્રીજી વાર જીત આ વિજય એ વિકાસનો વિજય છે લોકશાહીનો વિજય છે ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યકર્તાઓનો વિજય છે માને મોદી સાહેબનો વિજય છે ને મને કહેતા ગૌરવ છે કે માને મોદી સાહેબે હંમેશા દાહોદનો પર જે લગાવ રાખ્યો છે એના માટે મોદી સાહેબનો હું ફરીથી આભાર માનું છું થેન્ક યુ ધન્યવાદ